શ્રી અંબે વિદ્યાલય દ્વારા પરિવર્તન સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે રક્ષાબંધન કરી હૃદયસ્પર્શી ઉજવણી કરવામાં આવી હતી. શ્રી અંબે વિદ્યાલય દ્વારા પરિવર્તન સ્કૂલના સ્પેશિયલ વિદ્યાર્થીઓ સાથે રક્ષાબંધનની હૃદયસ્પર્શ ઉજવણી કરવામાં આવી હતી. શ્રી અંબે વિદ્યાલય પરિવર્તન સ્કૂલના વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરવા રક્ષાબંધનનો હૃદયસ્પર્શી ઉજવણીનો કાર્યક્રમ આજે કરવામાં આવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓ સાથે મળીને રક્ષાબંધન માટે રાખડી બનાવવામાં આનંદમય પ્રવૃત્તિમાં ભાગ લીધો હતો. તેમણે સાથે મળીને નૃત્ય પણ કર્યું હતું અને ઉત્સાહપૂર્વક રક્ષાબંધનના તહેવારની ખુશીઓ વહેંચી હતી. સ્નેહ અને બંધનના સુંદર બદલાવમાં પરિવર્તન સ્કૂલના વિદ્યાર્થીઓએ ખાસ શાળાના ડાયરેક્ટર શ્રીમતી મિત્તલ શાહ તથા શ્રી આશિષ શાહ, શિક્ષકો તથા વિદ્યાર્થીઓને રાખડી બાંધીને તેમના પ્રત્યે પ્રેમ અને માન વ્યક્ત કર્યો હતો. પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ પણ રાખડી બાંધીને આ પવિત્ર બંધનને ઉજવ્યું હતું. આ ક્ષણ એકતા, કાળજી અને મિત્રતાની અનોખી લાગણીથી પરિપૂર્ણ હતી. આ કાર્યક્રમ સહભાગિતાની ભાવના, પરસ્પર માન અને સૌની સાથે તહેવાર ઉજવણી સંસ્કૃતિને પ્રોત્સાહન આપ્યું હતું.